અંકલેશ્વરના સારંગપુરની સંગમ સિનેમામાં મૂવી જોતા જોતા 27 વર્ષીય યુવાન ઢળી પડ્યો હતો. શ્રમિક યુવાન મૂવી જોતો હતો દરમિયાન અચાનક સીટ આગળ બેભાન હાલતમાં પડેલો મળ્યો હતો. ફિલ્મ જોવા આવેલા અન્ય લોકોએ થિયેટર સંચાલકને જાણ કરતા સીપીઆર આપ્યું છતાં જીવ બચ્યો ન હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના મીરાનગર ખાતે રહેતા 27 વર્ષીય અજય અમરનાથ રાજભર ગત રોજ સંગમ વિડીયો સિનેમામાં મૂવી જોવા માટે બપોરે 2 વાગે ગયા હતા. દરમિયાન 2:15 વાગે અંદર ફિલ્મ જોવા આવેલા 17થી વધુ ઈસમો બૂમાબૂમ કરતા થિયેટર માલિક બળવંતભાઈ છગનભાઈ પરમારને જાણ થઈ હતી. તેઓ ત્વરિત અસરથી તેના કર્મચારી જોડે અંદર દોડી આવ્યા હતા અને આગળની હરોળમાં ઈસમ પડેલો નજરે પડતા તેઓએ સીપીઆર આપ્યું હતું, છતાં ન કોઈ હલનચલન નજરે પડતા તેઓ ત્વરિત અસરથી 108ને જાણ કરતા 108 ઇમરજન્સી સેવાની ટીમ સ્થળ પર દોડી આવી હતી, જેને અર્ધબેભાન જણાતા યુવકને મૃત જાહેર કર્યો હતો. જે આધારે જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને યુવાનના ખિસ્સા તપાસ કરતા યુવાન અજય અમરનાથ રાજભર હોવાનું સામે આવ્યો હતો. પોલીસે પ્રાથમિક મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો. તેમજ થિયેટર સંચાલક બળવંતભાઈ છગનભાઈ પરમારની ફરિયાદના આધારે મૃતક અજય રાજભરને સિનેમામાં પિક્ચર જોતા હતા તે વખતે હાર્ટ એટેક આવવાથી કે કોઈ અગમ્ય કારણોસર મૃત પામ્યો હોવાની ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.